અત્યાર સુધી આપણે કાર્બોહાઈડ્રેટનો પૂરી રીતે અભ્યાસ કર્યો. કાર્બોહાઈડ્રેટની અંદર કયા કયા બીજા અણુઓ આવેલા છે, કયા કયા અણુનો સમાવેશ થાય છે તેની પણ આપણે વાત કરી. હવે એ જે કાર્બોહાઈડ્રેટ છે એનો સૌથી પહેલો પ્રકાર હતો મોનોસેકેરાઇડ. તો મોનોસેકેરાઇડની અંદર ઘણા બધા અણુઓ આવેલા છે. એ અણુઓની અંદર જે સૌથી પહેલો પ્રાઇમરી બેઝિક અણુ છે એ છે ગ્લુકોઝ. તો આ જે ગ્લુકોઝનો અણુ છે એ ગ્લુકોઝના અણુની બનાવટની અહીં વાત કરવાની છે કે ગ્લુકોઝનો અણુ કઈ રીતે બનાવવામાં આવે છે. તો જે ગ્લુકોઝનો અણુ હોય છે વિદ્યાર્થી મિત્રો, એ ગ્લુકોઝનો અણુ બે રીતે બનાવી શકાય, બરોબર? એ બનાવટની વાત કરતા પહેલા સૌથી પહેલા વાત કરીએ ગ્લુકોઝની. તો ગ્લુકોઝ ક્યાંથી મળે છે આપણને? તો અંદર તો બનાવીએ છીએ આપણે, લેબની અંદર તો બનાવી શકીએ છીએ એને, પણ કુદરતની અંદરથી પણ આપણને અલગ અલગ જગ્યાએથી પુષ્કળ માત્રાની અંદર ગ્લુકોઝ પ્રાપ્ત થતો હોય છે. જેમ કે પાકા ફળ, મધ વગેરેની અંદર ગ્લુકોઝ જોવા મળે છે. આ ઉપરાંત જે દ્રાક્ષ હોય છે એ દ્રાક્ષની અંદર 20થી 25% જેટલો ગ્લુકોઝ રહેલો હોય છે. આમ દ્રાક્ષની અંદર સૌથી વધુ માત્રામાંથી ગ્લુકોઝ મળે છે, માટે આપણે ગ્લુકોઝને ગ્રેપ સુગર એટલે કે દ્રાક્ષ શર્કરા તરીકે પણ ઓળખીએ છીએ. આ ઉપરાંત આપણી શરીરની અંદર પણ ચોક્કસ માત્રાની અંદર ગ્લુકોઝ રહેલો હોય છે. આની માત્રાની અંદર જો વધઘટ થાય તો માણસને અલગ અલગ પ્રકારની બીમારીઓ થઈ શકે છે. એટલે કે જે ડાયાબિટીસ નામે બીમારી ઓળખાય છે તે પણ ગ્લુકોઝ સાથે સંકળાયેલી છે. તો આ તો થઈ ગઈ કુદરતમાંથી કઈ રીતે ગ્લુકોઝ મળે છે, પરંતુ એના સિવાય ગ્લુકોઝને આપણે લેબની અંદર પણ બનાવી શકીએ છીએ. તો ગ્લુકોઝને લેબની અંદર બનાવવા માટેની બે પ્રક્રિયાઓ બનાવટ છે. તો બનાવટની વાત કરતા પહેલા ગ્લુકોઝની બનાવટ જે હોય છે એ બે પ્રકારની જોવા મળે છે. સૌથી પહેલી બનાવટ ખાંડમાંથી. ખાંડને બીજા શબ્દોની અંદર રાસાયણિક ભાષામાં સુક્રોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જે ખાંડ હોય છે એ ખાંડનું જે મિશ્રણ હોય છે એ મિશ્રણને HCl અથવા તો સલ્ફ્યુરિક એસિડ, કોઈ પણ એસિડ વડે તેનું જળ વિભાજન કરતા, જળ વિભાજન એટલે પાણી સાથેની તેની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાંડની અંદરથી બે અણુઓ છૂટા પડે છે અને બે અણુઓ ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝના જોવા મળે છે. તો સૌથી પહેલું એના સૂત્ર દ્વારા એ સમજીએ, C12H22O11, જેને ખાંડ અથવા તો સુક્રોઝ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે સુક્રોઝ છે તેનું જળ વિભાજન કરવાનું છે. કોની હાજરીમાં? તો HCl અથવા તો સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં તેનું જળ વિભાજન કરતા આપણને ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ મળે છે.
ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ મળતો જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, ખાંડની અંદરથી ખાંડના જળ વિભાજન દ્વારા ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ મેળવવામાં આવે છે. તો આ એક બનાવટ થઈ. પરંતુ જનરલી જ્યારે ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગ્લુકોઝ બનાવવાનું હોય ત્યારે આ પદ્ધતિથી ગ્લુકોઝ બનાવવામાં આવતો નથી, પરંતુ સ્ટાર્ચની અંદરથી ગ્લુકોઝ બનાવવામાં આવે છે. તો આના પછીની બીજી બનાવટ ગ્લુકોઝની સ્ટાર્ચમાંથી. નંબર 2, સ્ટાર્ચમાંથી. તો જે સ્ટાર્ચના અણુ હોય એ સ્ટાર્ચના અણુનું એસિડની હાજરીમાં, સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં 298 કેલ્વિન તાપમાને અને 2 થી 3 બાર દબાણે પાણીની મદદથી જળ વિભાજન કરવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો, તેની અંદરથી ગ્લુકોઝના પુષ્કળ માત્રામાં અણુઓ છૂટા પડે છે. સ્ટાર્ચનું અહીં અણુસૂત્ર લખું છું, C6H10O5 N type. તો આને સ્ટાર્ચ તરીકે ઓળખવામાં આવે છે. આ જે સ્ટાર્ચના અણુ હોય તેનું પાણી વડે જળ વિભાજન કરતા, અને આ પ્રક્રિયા ચોક્કસ પરિસ્થિતિમાં, પ્રક્રિયા પરિસ્થિતિમાં થાય છે. સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં પ્લસ 398 કેલ્વિન તાપમાન અને 2 થી 3 વાતાવરણ દબાણે આ પ્રક્રિયા કરવામાં આવે છે, ત્યારે તેની અંદરથી ગ્લુકોઝના અણુઓ છૂટા પડે છે અને પુષ્કળ માત્રામાં, આગળ એન લખ્યું છે એનો મતલબ થાય ખૂબ જ પુષ્કળ માત્રામાં આ અણુઓ સ્ટાર્ચની અંદરથી પ્રાપ્ત થાય છે. આમ આ પ્રક્રિયાની મદદથી ઔદ્યોગિક ધોરણે આપણે ગ્લુકોઝ બનાવીએ છીએ. તો આજે આખી પ્રક્રિયા પૂરી થઈ જાય તો પ્રક્રિયાની અંદર તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે વચ્ચેના ભાગમાં આપણે એસિડ વાપર્યું છે, તો ગ્લુકોઝની અંદર એસિડ ના રહી જાય એટલા માટે પ્રક્રિયાના અંતે જે ગ્લુકોઝ મળે છે એ ગ્લુકોઝની અંદર વધારાનું જે સલ્ફ્યુરિક એસિડ રહી ગયું હોય એને તટસ્થ કરવા માટે કેલ્શિયમ કાર્બોનેટ નામનો પદાર્થ, બેઝ પદાર્થ છે, બેઝિક પદાર્થ, એટલે બેઝિક અને એસિડ બંને વસ્તુ ભેગી થાય એટલે ન્યુટ્રલાઇઝેશન થાય છે, તટસ્થ થાય છે, એ કરવામાં આવે છે. આ પ્રક્રિયાથી જે અદ્રાવ્ય કેલ્શિયમ સલ્ફેટ મળે છે તેને ગાળ અદ્રાવ્ય હોય છે, પાણીની અંદર ઓગળતો નથી, એ જે ક્ષાર મળે છે કેલ્શિયમ સલ્ફેટ, એને આપણે ગાળણની પ્રક્રિયાની મદદથી અલગ કરી લેવામાં આવે છે. આ થઈ ગયા પછી જે ગાળણ મળ્યું આપણને નીચે, એ ગાળણની અંદર જે કોલસો, જેને આપણે ચારકોલ તરીકે ઓળખીએ છીએ, તે નાખવામાં આવે છે. આના આમ કરવાથી જે આખું સોલ્યુશન મળ્યું એ એની અંદર ભલે ગમે તે રંગ હોય, પણ ચારકોલના કારણે એનો રંગ આખે આખો દૂર થાય છે અને આખું દ્રાવણ રંગવિહીન અવસ્થામાં મળે છે. અને આ પ્રક્રિયાને અંતે ગ્લુકોઝના સ્ફટિકો જે સફેદ કલરના હોય છે તે પ્રાપ્ત થાય છે. આમ આ પ્રક્રિયાની મદદથી ગ્લુકોઝની બનાવટ કરવામાં આવે છે.